Valsadમાં શેરડીના રસની આડમાં દારૂનું વેચાણ થયું. પોલીસે શંકા ન જાય તે માટે બુટલેગરે કિમિયો અજમાવ્યો. પારડી પોલીસે બુટલેગર રતનલાલની યોજના નિષ્ફળ બનાવી છે. વિદેશી દારૂની એકસો એંશી બોટલ સાથેનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. શેરડીનો વેસ્ટ મૂકવાની જગ્યામાં દારૂનો જથ્થો રાખવામાં આવ્યો હતો. પારડી પોલીસ કે જેમણે આ બુટલેગરની ધરપકડ કરી, વિદેશી દારૂની એકસો એંશી બોટલ સાથેનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. ઉમેશ પટેલ સંવાદદાતા વલસાડથી ફોન લાઈન પર. જી ઉમેશ, કેવી રીતે આખો મામલો સામે આવ્યો? બાતમી મળી હતી કે કેવી રીતે ખ્યાલ આવ્યો કે તે શેરડીના રસની આડમાં દારૂનો ધંધો કરે છે?
જી જોઈ ચોક્કસ, જે રીતે પોલીસ દ્વારા જે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું તે દરમિયાન જે પારડી પોલીસ છે તે પારડી પોલીસને બાતમી મળી હતી કે એક રસનું કોલું છે તેના અંદર જે બુટલેગર છે તે બુટલેગર દ્વારા દારૂનો ધંધો કરવામાં આવી રહ્યો છે. તેને લઈને પારડી પોલીસની ટીમે બગવાડા ટોલ નાકા નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન જે બાતમીવાળું જે રસનું કોલું છે તે આવી પહોંચ્યું હતું અને પોલીસે જે રસનું કોલું છે તેની તપાસ કરતા જે અલગ અલગ ચોરખાનાઓમાંથી એકસો એસી જેટલી દારૂની બોટલ મળી હતી. તે દરમિયાન જે બુટલેગર છે તે બુટલેગરની પૂછપરછ કરવામાં આવતા તે ઘણા સમયથી સંઘ પ્રદેશથી આવી રીતે દારૂ લાવીને ગુજરાતમાં વેચતો હોવાનું સામે આવ્યું છે. જે બુટલેગર છે તે ધરમપુર તાલુકાનો રહેવાસી છે અને જે પારડી પોલીસે છે તે બુટલેગરની હાલ તો ધરપકડ કરી છે અને કેટલા અન્ય લોકો આવી રીતે દારૂનો ધંધો કરે છે તે અંગે તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.